અરે મોટા, લગન ગાળો આવ્યો છે ને કપડા લેવા જવું છે, કપડા નથી.
કપડા લેવા જાવ?
હા.
હાલ મારી હારે વાંકાનેર ગુરુ કૃપામાં.
હાલ હાલ.
હાલે જો, ગુરુ કૃપા સિલેક્શન મોટા.
છે છે.
હાલ અંદર હાલ, અંદર હાલ.
હા. જય ઠાકર ધણી મારા વાલીરાવ. હું આવ્યો છું ગુરુ કૃપા સિલેક્શનમાં કપડા લેવા, તો હજાર રૂપિયાની એક જોડી પણ મેં લીધી છે અને પટો ફ્રીમાં પણ મને આપ્યો છે. અને તમારે કોઈને લુગડા લેવા હોય તો તેરસો ની ત્રણ જોડી અને પટો ફ્રીમાં પણ આપશે.
અને જય ઠાકર ધણી. અમારી આઈડી ને જે ભાઈ ફોલો કરશે અને અમારો વિડીયો શેર કરશે એને પણ એક પટો ફ્રી દેવામાં આવશે. અને આ એડ્રેસ છે વાંકાનેર પટેલવાડીની સામે ગુરુ કૃપા સિલેક્શન. હાલો મારા વાલીડાઓ, આવી જાવ તમે. કપડા તો રાખે છે પણ સાથે ડીએનજી કોટ પણ રાખે છે, જોઈ લ્યો તમે. શિયાળો આવી ગયો મિત્રો, લઈ જાવ તમે. અને સાથે અહીંયા આવો અને સાથે લગનગાળાની પણ સીઝન ચાલુ થઈ. જો એમાં તમે જોવો, શેરવાની રાખે છે, અલગ અલગ સાઈઝની છે. અને ભાડે જોતી હોય તો ભાડે પણ મળી જશે અને વેચાતી જોતી હોય તો વેચાતી પણ મળી જશે. અને એડ્રેસની તો તમને ખબર જ છે મારા વાલીડાઓ, ગુરુ કૃપા સિલેક્શન, પટેલવાડીની સામે. જય ઠાકર ધણી.